મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. અરવલ્લી જિલ્લામાં ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાંથી તણખા ઝરતા ઊભા પાક આગમાં ખાખ થઈ જવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે મોડાસાના મોહનપુરા કંપામાં ખેતરમાં લણણી કરેલ અને ખડામાં રાખેલ 350 મણ દિવેલા વીજતારના તણખા પડવાથી આગમાં હોમાઈ જતા અંદાજે 4 લાખના દિવેલાનો પાક બળીને ખાખ થઈ જવાની ઘટના સામે આવી છે. મોહનપુરા કંપાના સંદીપભાઈ વિઠ્ઠલભાઈ પટેલના ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનમાંથી વીજ તણખા ઝરતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અચાનક ખડામાં રાખેલા દિવેલાના પાકમાં આગ લાગતા ખેડૂતના મોંમાં આવેલ કોળિયો છીનવાઈ ગયો હતો અને કાપણી કરેલ દિવેલા બળીને ખાખ થઈ જતા અંદાજે 4 લાખ રૂપિયાનું મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. આગ લાગતા દિવેલાનો પાક સાથે ઘઉંનું ભૂસાને પણ આગ લાગતા 25,000નું નુકસાન પહોંચ્યું છે. આગ લાગતા મોડાસાના નગરપાલિકાને ફાયરને જાણ કરતા ફાયર ટીમ પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો, પણ મહા મહેનતે તૈયાર કરેલ દિવેલાનો પાક બળીને ખાખ થઈ જતા ખેડૂતને નુકસાન પહોંચતા રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. ત્યારે ખેડૂત સંદીપભાઈ વિઠ્ઠલભાઈ પટેલે વીજતંત્ર પાસે થયેલ નુકસાનના વળતરની માંગ સાથે વીજતંત્ર પર આક્રોશ ઠાલવ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મોહનપુર કંપા રમણભાઈ ભીમજીભાઈ પટેલ. બપોરના ખરા સમયે આગ લાગવાથી વિદ્યુત બોર્ડની બેદરકારીને કારણે ત્યાંથી તણખા પડવાથી ખરવાડની અંદર આગ લાગી અને એરંડાની 25 વીઘાની માદી બળીને ખાખ થઈ ગઈ. અંદાજે 6 લાખ રૂપિયાનું નુકસાન અને સાથે સાથે 10 હુસેલનાઓ મજૂરના ભેગા કરેલા ઢગલાઓ બળીને ખાખ થઈ ગયા. એ પણ અંદાજે 25થી 50 હજાર રૂપિયાનું એ નુકસાન છે. બહુ મોટું નુકસાન બોર્ડને કારણે થવાથી વિદ્યુત બોર્ડની બેદરકારીને કારણે આ ખેડૂતને નુકસાન થયું છે. સંદીપભાઈ વિઠ્ઠલભાઈ પટેલના ખરવાની અંદર એરંડા બળીને ખાખ થયા છે, તો એને વળતર મળે તે માટે ગમે તે બોર્ડને વિનંતી.